ગુજરાત ગૌણ સેવા પસંદગી દ્વારા પહેલાં જે exam લેવાઈ ગયેલી હોય તેના current affairs ના ક્વેશ્ચન આજે જોઈશું. લેબ આસિસ્ટન્ટ કેમિસ્ટ, પહેલો ક્વેશ્ચન છે, એપ્રિલ બે હજાર પચીસના અપડેટ પછી યુનેસ્કો દ્વારા વિશ્વભરમાં કેટલા ગ્લોબલ જીઓ પાર્ક માન્યતા આપવામાં આવી? આન્સર છે બસો ઓગણત્રીસ. બીજો પ્રશ્ન છે, બ્યુનોસ આયર્સ ખાતે યોજાયેલા International Shooting Sports Federation I S S F World Cup બે હજાર પચીસમાં કયો દેશ વિજેતા બન્યો? આન્સર છે ચીન. ત્રીજો પ્રશ્ન, બે હજાર ચોવીસમાં કયા શિખર સંમેલન દરમિયાન કાઝાન ઘોષણાપત્ર અપનાવવામાં આવ્યું હતું? આન્સર છે બ્રિક્સ સમિટ. ચોથો પ્રશ્ન છે, નીચેનામાંથી કોણે મેજર ધ્યાનચંદ ખેલરત્ન પુરસ્કાર બે હજાર ચોવીસ જીત્યો? પ્રવીણ કુમાર. પાંચમો પ્રશ્ન છે, કેચ the rain Sujalam Sufalam જળ અભિયાન ટુ પોઈન્ટ ઝીરો હેઠળ રાજ્યવ્યાપી મેગા જળ સંરક્ષણ અભિયાન બે હજાર પચીસના કયા મહિનામાં ગુજરાતમાં વિવિધ સરકારી વિભાગો દ્વારા લોકભાગીદારી સાથે તળાવ ઊંડા કરવા, નહેરોની જાળવણી અને વરસાદી પાણીના સંગ્રહ જેવા કાર્યો હાથ ધરવા માટે શરૂ કરવામાં આવ્યું હતું? તો એપ્રિલ મહિનામાં. છઠ્ઠો છે, આર્થિક સર્વેક્ષણ બે હજાર ચોવીસ પચીસ અનુસાર નાણાકીય વર્ષ પચીસ એપ્રિલ ડિસેમ્બરમાં બાંધવામાં આવેલ રાષ્ટ્રીય ધોરીમાર્ગની લંબાઈ કેટલી હતી? પાંચ હજાર આઠસો ત્રેપન કિલોમીટર. સાતમો પ્રશ્ન છે, ભારતની પ્રથમ રાષ્ટ્રીય સહકારી યુનિવર્સિટી ક્યાં વિકસાવવામાં આવી હતી? Institute of Rural Management Anand, ગ્રામીણ ગ્રામીણ વ્યવસ્થાપન સંસ્થા, આણંદ. આઠમો પ્રશ્ન છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદીના એક ભારત શ્રેષ્ઠ ભારતના વિઝનને સાકાર કરવા માટે બિન નિવાસી ગુજરાતી વિભાગ દર વર્ષે દેશના વિવિધ રાજ્યોમાં સડકલ ગુજરાત કાર્યક્રમનું આયોજન કરે છે. આ પહેલના ભાગરૂપે બે હજાર પચીસનો સડકલ ગુજરાત કાર્યક્રમ કયા રાજ્યમાં યોજાયો હતો? તો આન્સર છે મધ્યપ્રદેશ. નવમો ક્વેશ્ચન છે, Which of the following teams was the runner up of the Vijay Hazare Trophy બે હજાર ચોવીસ પચીસ? વિજય હજારે ટ્રોફી બે હજાર પચીસમાં કોણ જીત્યું? વિદર્ભા. દસમો ક્વેશ્ચન છે, નીચેનામાંથી કોણે મેજર ધ્યાનચંદ ખેલરત્ન પુરસ્કાર જીત્યો હતો? આન્સર છે હરમનપ્રીત સિંહ. પ્રશ્ન એક, નીચેનામાંથી કયા જૂથને બે હજાર ચોવીસ નોબેલ શાંતિ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા? આન્સર છે નિહોન હિદાન્ક્યો.
સેકન્ડ, ડિસેમ્બર બે હજાર ચોવીસમાં પ્રો કબડ્ડી લીગની અગિયારમી સિઝનમાં કઈ ટીમ વિજેતા બની હતી? આન્સર છે હરિયાણા સ્ટીલર્સ. ત્રીજો ક્વેશ્ચન છે, Sustainable Development Global India Index બે હજાર ત્રેવીસ ચોવીસમાં ભારતનો સંયુક્ત સ્કોર કેટલામો હતો? એકોતેરમો. ત્યારબાદ કઈ ટીમે ઇન્ડિયન સુપર લીગ આઈએસએલ બે હજાર ચોવીસ પચીસનો ખિતાબ જીત્યો? મોહન બાગાન સુપર જાયન્ટ્સ. ધેન એપ્રિલ બે હજાર પચીસમાં ઇફકો કલોલ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં ગુજરાતમાંથી નીચેનામાંથી કયા કેન્દ્રીય મંત્રીએ ઇફકોના બીજ સંશોધન કેન્દ્રનો શિલાન્યાસ કર્યો હતો? આન્સર છે અમિત શાહ. ધેન વિશ્વ બેંક લેન્ડ કોન્ફરન્સ બે હજાર પચીસનું આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? Washington D C, U S A. Then March બે હજાર પચીસમાં ભારતીય સેના દ્વારા ત્રિસેવા કવાયત એક્સ પ્રચંડ પ્રહાર ક્યાં યોજાઈ હતી? આન્સર છે અરુણાચલ પ્રદેશ. ત્યારબાદ એપ્રિલ બે હજાર પચીસમાં કયા યુરોપિયન દેશે આંતરરાષ્ટ્રીય ફોજદાર અદાલત છોડવાનો નિર્ણય લીધો? આન્સર છે હંગેરી. ધેન જાન્યુઆરી બે હજાર પચીસમાં ચલો કુંભ ચલે તીર્થયાત્રાની શરૂઆત નિમિત્તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કયા સ્થળેથી પ્રયાગરાજ જતી પ્રથમ બસને લીલી ઝંડી બતાવી હતી? આન્સર છે ગાંધીનગર. ત્યારબાદ લાસ્ટ ક્વેશ્ચન છે, આર્થિક સર્વેક્ષણ બે હજાર ચોવીસ પચીસ મુજબ ત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં ભારતની સ્થાપિત વીજળી ઉત્પાદન ક્ષમતા કેટલા ટકા બિન અશ્મિભૂત ઇંધણ સ્ત્રોતમાંથી આવશે? તો આન્સર છે છેતાલીસ પોઈન્ટ આઠ ટકા. કેન્દ્રીય બજેટ બે હજાર પચીસ છવ્વીસ મુજબ યુવા મનમાં વૈજ્ઞાનિક સ્વભાવ કેળવવા માટે આગામી પાંચ વર્ષમાં કેટલી અટલ ટિંકરિંગ બેન્સ લેબ્સ સ્થાપવામાં આવશે? તો આન્સર છે પચાસ હજાર. ધેન બે હજાર પચીસના ટાઈમ્સ સોમાં સૌથી પ્રભાવશાળી લોકોની યાદીમાં કયો ખેલાડીનો સમાવેશ થાય છે? આન્સર છે સિમોન બાઇલ્સ. થર્ડ ક્વેશ્ચન છે, બે હજાર પચીસમાં ટાઈમ્સ હંડ્રેડ ગાલા કયા શહેરમાં યોજાયો હતો? New York. Gujarat clinic establishment નોંધણી અને નિયમન સુધારા અધિનિયમ બે હજાર પચીસને વર્ષ બે હજાર પચીસના કયા મહિનામાં રાજ્યપાલની સંમતિ પ્રાપ્ત થઈ? આન્સર છે માર્ચ મહિનામાં. ડિસેમ્બર બે હજાર ચોવીસમાં નીચેનામાંથી કોણે ચોત્રીસમો વ્યાસ સન્માન પુરસ્કાર જીત્યો? આન્સર છે સૂર્યબાલાએ. નેક્સ્ટ, બે હજાર પચીસમાં ગ્લોબલ ડિસેબિલિટી શિખર સંમેલન ક્યાં યોજાયું હતું? આન્સર છે બર્લિન, જર્મનીમાં.
Sustainable Development Global India Index બે હજાર ત્રેવીસ ચોવીસ અનુસાર નીચેનામાંથી કયા ધ્યેયોએ બે હજાર વીસ એકવીસથી બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન સૌથી વધુ સુધારો નોંધાયો? તો આન્સર છે ધ્યેય તેર, આબોહવા કાર્યવાહી દ્વારા. ધેન કેન્દ્રીય બજેટ બે હજાર પચીસ છવ્વીસ મુજબ કિસાન ક્રેડિટ કાર્ડ કેસીસી હેઠળ નવી લોન મર્યાદા કેટલી છે? પાંચ લાખ. ધેન ફેબ્રુઆરી બે હજાર પચીસમાં ફાઇનલમાં બ્રિજેશ દામાનીને હરાવીને નીચેનામાંથી કોણે પોતાનો છત્રીસમો રાષ્ટ્રીય ખિતાબ અને દસમો પુરુષ સ્નૂકર ચેમ્પિયનશિપ જીત્યો? આન્સર છે પંકજ અડવાણી. ધેન ક્વેશ્ચન છે, ગુજરાતમાં ડિસેમ્બર બે હજાર ચોવીસમાં શરૂ થયેલા કચ્છના રણ ઉત્સવ બે હજાર ચોવીસ પચીસનું આયોજન કયા ગામમાં કરવામાં આવ્યું હતું? આન્સર છે ધોરડો. આઈએનએસ વર્ષ વર્ષા નૌકાદળ મથક બે હજાર પચીસ ક્યાં આવેલું છે? આન્સર છે તટીય આંધ્રપ્રદેશ. સેકન્ડ ક્વેશ્ચન છે, ગુજરાતમાં હર ઘર કનેક્ટિવિટી ફાઇબર ટુ ફેમિલી પહેલ કયા મહિનામાં શરૂ કરવામાં આવી હતી, જેનો ઉદ્દેશ ગ્રામીણ ઘરોને પરવડે તે તેવા દરે હાઈ સ્પીડ ઇન્ટરનેટ અને મૂલ્યવર્ધિત સેવાઓ પ્રદાન કરીને સ્માર્ટ હોમ્સમાં પરિવર્તિત કરવાનો હતો? આન્સર છે ડિસેમ્બર બે હજાર ચોવીસ. ત્રીજો ક્વેશ્ચન છે, ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ બહાર પાડવામાં આવેલ સ્ટેટ ઓફ સ્ટેટ્સના અહેવાલ અનુસાર ભારત કેટલા એસડીજીમાં પાછળ પડી ગયું છે? આન્સર છે સોળ એસડીજીમાંથી નવ એસડીજીમાં પાછળ પડ્યું છે, એટલો ક્રમ પાછળ ગયો છે એમ. ત્યારબાદ બે હજાર પચીસની સંયુક્ત રાષ્ટ્ર આબોહવા પરિવર્તન પરિષદ યુએન ક્લાઇમેટ ચેન્જ કોન્ફરન્સ ક્યાં યોજાશે? જવાબ છે બેલેમ, બ્રાઝિલ. ત્યારબાદ કેન્દ્રીય બજેટ બે હજાર પચીસ છવ્વીસ અનુસાર ભારતના આર્થિક વિકાસને આગળ ધપાવવા ચાર પ્રાથમિક એન્જિન કયા છે? તો કૃષિ, એમએસએમઈ, રોકાણો અને નિકાસો, આ ચાર છે જે પ્રાથમિક એન્જિન છે. ત્યારબાદ વર્ષ બે હજાર પચીસમાં વિરાટ કોહલીએ કઈ મેચમાં ટી ટ્વેન્ટી ક્રિકેટમાં તેર હજાર રન બનાવીને સિદ્ધિ હાંસલ કરી હતી? જવાબ છે વાનખેડે સ્ટેડિયમ ખાતે આરસીબી વિરુદ્ધ એમઆઈ. ત્યારબાદ જોઈએ, બે હજાર પચીસ સુધીની સ્થિતિ અનુસાર કયો દેશ તાજેતરમાં જ બ્રિક્સનો પૂર્ણ સભ્ય બન્યો છે? કયો દેશ બન્યો છે? તો ઇન્ડોનેશિયા. ત્યારબાદ જોઈએ, જાન્યુઆરી બે હજાર પચીસમાં વાવ થરાદ જિલ્લો બનાવવા માટે ગુજરાતનો કયો જિલ્લો બે ભાગમાં વહેંચાયો હતો, જે રાજ્યનો ચોત્રીસમો જિલ્લો બન્યો? બનાસકાંઠા. બનાસકાંઠા જિલ્લામાંથી બે ભાગ વાવ થરાદ જિલ્લો બન્યો છે. ત્યારબાદ જોઈએ, ફ્રેશ પ્લાઝાના બે હજાર પચીસના અહેવાલ અનુસાર જમ્મુ અને કાશ્મીરમાં નીચેની કઈ જાતિના નાશપતીની ખેતી કરવામાં આવેલ છે? આન્સર છે પાથરખાન, બારલેટ, લેકોન્ડ અને બગ્ગુગોસા, આ ચાર જાતિ છે જેની ખેતી કરવામાં આવે છે. લાસ્ટ ક્વેશ્ચન છે, ફેબ્રુઆરી બે હજાર પચીસમાં વડાપ્રધાન મોદીની યુએસએની મુલાકાત દરમિયાન કયા નવા સંરક્ષણ મળ્યાની જાહેરાત કરવામાં આવી હતી? આન્સર છે મુખ્ય સંરક્ષણ ભાગીદારી માટે દસ વર્ષનું માળખું. તો આ બધા ક્વેશ્ચન છે જે current affairs માં ગુજરાત ગૌણ સેવા દ્વારા લેવાયેલા હતા. તો આ current affairs ના વીડિયો પરથી આપણને ખ્યાલ આવે કે નેક્સ્ટ exam માં આપણને કેવી રીતે ક્વેશ્ચન પૂછાઈ શકે એમ છે. Thank you everyone.